હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જઈશો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલમાં. અને આપણે વાડી આવતા રહીએ છીએ અને મરચીમાં કાલ રોટાવેટર માર્યું હતું થોડુંક આપણે, એટલે આ કોઈરે કોઈરે જે સેજ છે છોડવા ઊભા રહ્યા છે એ આજે થોડાક ધારીએથી કાપવા જોઈશે અને કોદારીથી તો ખોદાય એવું નથી, બહુ ઊંડા મૂર વહી ગયા છે અને મરચી થોડી કડક છે, એટલે આપણે ધારિયું લેતા આવી અને થોડા કાપી નાખી. અને અહીંયા જો અજમો અસલ મજાનો મસ્ત થઈ ગયો છે, પણ હજી દાણા નથી થયા અને થોડીક વાર લાગે એવું છે, હજી ફૂલ થયા છે ખાલી, પણ આપણે રહેવા દેવાનો નહીં થાય. અહીંયા રોટાવેટર મારવાનું છે અને કંઈક બીજું વાવવાનું છે અત્યારે, એ પછી આપણે કહીશું કે શું વાવી છે. અને થોડીક મરચી નડે એવું છે એટલે અત્યારે આપણે કાપી નાખી. તો આપણે એક ધારિયું લેતા આવી, ધારીએથી કાપી ગયું છે. ખોદવામાં તો મૂરિયા હોતી ખોદવું પડે, પણ કડક છે સૂકી ગયું હોય એટલે કોદારીથી નહીં ખોદાય, એટલે આપણે ઉપરથી કાપી નાખીને પછી આપણે ટ્રેક્ટર નાખીએ એટલે ભાઠા આવી જાય છે, દાંતીમાં નીકળી જાય છે. આપણે ધારિયું લઈ અને અહીંયા પહોંચી ગયા છીએ મરચીએ અને આપણે અહીંથી કાપવાનું સ્ટાર્ટ કરવાનું છે મરચી. જો આપણે આ થડ છે ને બહુ હકા છે, કોદારીથી નથી ખોદાય એવા, એટલે આપણે ધારિયું લેતા આવીએ અહીં અને થોડા થોડા ખોદી અને આમ નાખી દઈ. અને હજી બીજી વાર રોટાવેટર મારશું એટલે આ બધા કપી જાય છે, એટલે શું છે નાખવી ન પડે, હરગાઈ દઈ તો હાલે, પણ હુકાવા દેવી પડે વધુ, એટલે આપણે આમાં વાવવાની ઉતાવળ છે. કંઈક વાવશું ઉનાળું હવે તો થોડું ઘણું કરશું, મરચીવાળું ખાલી પડ્યું એટલે એટલે મરચી આમ ખોદી નાખી દી અને બીજી વાર રોટાવેટર મારશું એટલે થોડીક કપી જાય છે, એટલે કંઈ કરવું નહીં પડે. તો હાલો આપણે અહીંયા જો ઘણા બધા છોડવા ઊભા છે યાર, એ બધાય એટલે કાપી લઈ થોડા આનકારી ઊભા છે. તો હાલો આપણે કાપવાનું સ્ટાર્ટ કરી દઈ. લાકડા જેવી હકા થઈ ગઈ કે ઘણો ટાઈમથી ઊભી છે ને એટલે આપણે બધી મરચી કાપીને ઢગલો કરી નાખી છે અહીં મોચેમાં જે હતી બધી, અને અહીં નાખી દીધી. હવે રોટાવેટર આવશે એટલે બધી હાંકીને કપી જશે અને રોટાવેટરમાં બધી ભૂકો થઈ જશે, નકર નહીં થાય તો હરગાઈ દઈશું, ફૂકાય છે એટલે. અને હજી થોડીક ઓલા શેઢે છે અહીંયા આપણે કાપીએ ગાય ગા ફટાફટ. તો ધાર્યું ખંભે લઈ લઈએ અને મંડી હાલવા. અહીંયા તો બધી કાપી નાખી છે. આપણે લારી અહીંયા સાંયે મૂકી દીધી છે અને આપણે ઘડીક વાર વ્યાયામો ખાઈ લઈએ. આ કાપવાની હતી અહીંયા વાડ ઓલી જો આ જાહેર ને એ બધું છે એ કાપવાનું હતું, પણ અહીંયા લાકડામાં થોડુંક મધ છે એટલે આપણે ઘડીક કાપ્યું ને ત્યાં તો એક માખી અહીં કરડી જઈ છે. હવે થાય ખરું, રામ ભરોસે હે, કદાચ હોજો ચડે તો કાલે આપણે બ્લોગ નહીં બનાવી અને નહીં ચડે તો બનાવશું. હવે ચીમ થાય છે, હુજી જાય છે, શું થાય હજી કરડી જ છે, એટલે આપણે હજી ઘડીક વાર આરામ કરી લઈ, થોડીક બરે છે અહીંયા, એટલે હવે રાહ જોવી પડશે. એટલે લગી હોજો ચડશે તો તો આંખ બંધ થઈ જવાની છે, અને નહીં ચડે તો કંઈક જોઈ જાય છે. આપણે થોડો ગારો બારો હમણાં ચોપડી દઈ, જો બાઇકમાં હશે તો નહીં ચડે, નકર ચડશે હોજો.
હાલો, આપણે અહીંયા વાયર કાપવાનું મધ કર્યું હતું, અહીંયાથી બંધ રાખ્યું અને પછી આપણે આવતા રહીએ તો અહીંયા હરગવો કાપવા, એટલે હરગવો જો કાપી નાખ્યો છે. અને બર્તનની થોડીક થપી થઈ છે, અહીંયા આપણે મૂકી દીધી છે બર્તનની ઢગલી. અને બીજું બધું બી થાય એવું હતું એટલે બી થાય એવી સીંગો હતી બધી લઈ લીધી છે. અને થોડીક સૂકી છે ને થોડીક લીલી છે, પણ હવે પાકી જઈ છે એટલે બી તો થઈ જવાનું પાકું. અને થોડાક દી તડકે તપાવવું પડશે, સીંગું સૂકી જાય પછી આપણે બી કાઢી લઈશું હરગવાના. અને મસ્ત બી થઈ ગયા છે. અને જો આ એથી પડી એ થોડીક લઈ લેવી જોઈશે હજી. અને બધી સીંગું થઈ ગઈ છે કમ્પ્લેટ, આપણે ઘરે લઈને વહી જઈએ અને અહીંયા તડકે સૂકવી દઈશું એટલે બી નીકળી જાય છે. અને વાડ કાપવાનું તો બંધ રાખ્યું, અહીંયા મધ હતા, નકરા મધ જ છે આખી વાડમાં. અને વાડ કાપવાની હતી પણ હવે આજ નહીં, અને કાલ વાળું કંઈક ધુમાડો થોડોક રાખવો પડશે. અને ધુમાડો કરતાં કરતાં વાડ કાપી જોઈશે, નકર તો હું મધની માખી કરડી જાય તો પણ આંખું બાંખું બધું બંધ થઈ જાય. આજ તો રીંગણા, તાંજરીઓ એવું બધું લે. આ પાણી ભર્યું છે આમાં ઉમરીને જાતા ઓલા પણ જો લેન ફૂટલી છે ને અહીંયાથી પાણી નીકળે એટલે અહીંયા ગાજરમાં એટલા પાણી ભરી ગયું છે. હાલો એકાદું તોય લઈ લઈએ આપણે, તો તાજા નથી જોતા એટલે. અહીંથી જોઈ જોવી આ રહ્યા, અહીંયા તો અસલ નીકળે છે. એ હા, આપણે એટલા ગાજર લઈ લીધા ઘણા, આપણે તો ખાવા પૂરતા લેવા છે, હલવો નથી બનાવવાનો હજી અત્યારે, એટલે ખાવાના છે એટલે ખાઈ એટલા લઈ લીધા છે. અને હજી ધોવા પડશે, ગાળા વાળા છે. અને અહીંયા લેન ફૂટલી છે ને એટલે એટલે પાણી નીકળે એટલે અહીંયા જો લીલા ગાજર છે અસલ મસ્તીના. અને એક મોટર અહીંયા છે અને એ લેન આમથી જાય છે ને એટલે અહીંયા તૂટલી છે, જરાક જરાક પાણી નીકળે એટલે લીલું લીલું રહે છે. હાલો બકાલું બધું લઈ લીધું છે. પાણી આવી ગયું છે ધોરિયામાં અને રચકામાં નાકા વારવા આવી ગયા હી. તડકો છે થોડોક પણ તોય આવતા રહ્યા હી પાણી ખોલી. અને બે ત્રણમાં વાયરું છે એટલે એ ભરી દે એટલે બીજા મારશું. અને રચકો કંઈક સારો અત્યારે ખીલો છે, જો ઉનાળો આવી ગયો એટલે હવે બી નો ટાઈમ થઈ ગયો રચકાનો, એટલે મસ્ત વાદળી કલરના એવા ફૂલ આવી ગયા અસલ તે જુઓ મસ્ત ફૂલ દેખાય રચકામાં. અને આગળ સાટીયો છે અને આવો કંઈક રચકો છે અને પાણી આવે છે ધોરિયામાં ઠેઠ ઓલા પણથી. અને નાકા વારી હી, આજ તો બીજું કંઈ કામ નહોતું, વાયર કરી ઘડી ખબરમાં પણ પછી પડી મૂક્યું. અને હવે આવતા રહીએ રચકામાં નાકા વારવા, તો વારી હી ઘડીક વાર સાંયે બેસી બોલ આમ ઘાસને કોઈરે સાયો છે અહીંયા. અને ઘાસ એ બધું બહુ મોટું થઈ ગયું છે, મસ્ત ઘાસ થઈ ગયું છે. જુઓ રચકામાં પાણી બંધ કરી દીધું અને આવતા રહીએ કુવે. અને કુવે ઘડીક વાર આપણે છે ને જોવાનું છે, જાંબુડામાં ફાલ આવ્યો છે, બહુ આગેતરો આવી ગયો જો મસ્ત ફાલ આવ્યો છે. અને જાંબુડા હોતા થાય છે થોડાક દીવારા, તો આવો કંઈક જાંબુડો સારો પાંગરી ગયો, અસલ લીલા પાન કાઢી વાર્યા છે પાંદ. અને મસ્ત ફાલ આવ્યો જો અસલ જાંબુડા હમણાં થોડાક દીવારા થઈ જશે એવો ફાલ આવી ગયો અસલ તે. અને ઝીણા ઝીણા થયા છે પણ થોડીક ઊંચી ડાયર છે ને અહીંયા થયા. આમ જો ઓલબા એટલે આપણે વહેલા હેર જાંબુડા પાકી જાય છે, હજી કાતરાની ઉલ્લે તો જાંબુડા થઈ જાય છે. જો આપણે આયા અહીં રઈના કુસા થોડાક ભેગા થયા ને અહીંયા બાજરામાં અહીંયા ભેગા કરવાના છે અને થોડાક હું બાજરો ડટી જાય છે એટલે પાણી ભરાય એટલે અહીંયા બધા હાથી આવા ભેગા થયા હોય ને રઈના ભાઠા એ ઢળી અને ભેગા કરી અને સલાખામાં ભરીને બહાર નાખવાના છે. તો આવું કામ કરતું બતાવી દીધું છે મને, તો મેં ઉકલતું નથી બહુ, પણ તોય હવે ઢળવા પડશે કે બાજરો ડટી જાય, બાજરો ડટી જાય, આવું થઈ જાય. જો આવા રાડા હોય ને એની ઉપર આવા બાજરા હોય એ દાટ દે છે, એટલે આવા ઉઘાડા કરી અને આવા હાઠીકા નકરા ભેગા થયા છે ને એ ઢળવાના છે. તો આપણે દંતારીને ચલાવવાનું બધું લઈને આવતા રહીએ અહીં. જો આ રીતે નકરા રહીના ભાંઠા આડા આવી ગયા હતા ને એટલે પાણી આવ્યું એટલે બધા વાંહે ભેગા થયા, રોટાવીટરથી કાપ્યા હતા એટલે ભાંઠા, અને નકરો જ બાજરો દાટી દીધો છે. એટલે આપણે ઢળીને આવી રીતે કૂસો ભેગો કરી રઈનો કૂસો બધો એ બારો કાઢી લીધો છે. આ બાજરામાં હતો એ આપણે વાંહી વાંહી જે નાખવા ગયા હતા એ અને બધો ઢળી અને ઢગલા કરી નાખ્યા બહાર, એટલે બાજરો બધો ઉઘાડો થઈ ગયો. પાણ પાઈશું એટલે મસ્ત જીરી જીરી કૂસો હતો એ બધો એવો હરખો હર થઈ જશે, એટલે બાજરો બધો ઉઘાડો થઈ જશે, ડટી ગયો તો એ. અને આ બાજુ છે સાટિયો, અને સાટિયો મસ્ત થઈ ગયો છે, ત્રણ પાણ પાયા છે અને હજી લીલું છે, કાલ પમદી જ પાયું છે અને પાછું બે દિવારો પાઈ દઈશું એટલે બાજરામાં કંઈ વાંધો નહીં આવે, સાટિયામાં કંઈ વાંધો નહીં આવે. એટલે હાલો હવે થોડું ઘાસ વાઈ લઈ, હાઈન પડી જવા આવી છે. અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરી દીધો. અમારી J S Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય, આવજો.